આજના વિડીયોમાં આપણે એક એવા ફળ વિશે જોઈશું કે દેખાવમાં તો બહુ નાનું છે, પણ તે શરીરમાં અદ્ભુત ફાયદા કરે છે. મિત્રો, આ ફળ આપણને ખૂબ ઓછા સમય માટે મળે છે, પણ તે એટલું શક્તિશાળી છે કે તે અનેક બીમારીઓમાં ખૂબ ફાયદો કરે છે. તે પાચન તંત્રથી લઈને ડાયાબિટીસ, ચામડીના રોગો અને પેશાબને લગતી અનેક સમસ્યાઓમાં ખૂબ ઉપયોગી છે. અને આ ફળનું નામ છે જાંબુ. તો આજના આ વિડીયોમાં આપણે જાંબુના આયુર્વેદિક ઔષધીય ગુણો વિશે જોઈશું. સાથે જ આ જાંબુ ખાવાના કયા 10 અદ્ભુત ફાયદા છે, તે જાંબુને કેવી રીતે લેવા જોઈએ, કેટલી માત્રામાં લેવા જોઈએ, જાંબુ લેતી વખતે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, આ બધા જ વિશેની માહિતી આજના વિડીયોમાં જોઈશું. માટે વિડીયોને જરૂરથી જોજો. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. સંસ્કૃતમાં જાંબુને મહાજાંબુ, રાજજાંબુ, ફલેન્દ્રા, મહાફલા એવા અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. અલગ અલગ ભાષામાં તેના અલગ અલગ નામ છે. મિત્રો, તમે જ્યાં રહ્યો છો ત્યાં જાંબુને શું કહેવાય છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જાંબુનું માત્ર ફળ જ નહીં, પણ તેનું બીજ, તે બીજનું ચૂર્ણ, તેની છાલ, તેના પાન, આ બધાનો ઔષધીય રીતે ખૂબ ઉપયોગ થાય છે. તો ચાલો સૌથી પહેલાં આપણે આ જાંબુના ઔષધીય ગુણો વિશે જોઈએ. આચાર્ય ચરકે તેમની ચરક સંહિતાના અન્નપાનીય અધ્યાયમાં જાંબુ વિશે વર્ણન કરતા કહ્યું છે કે કષાય મધુર પ્રાયમ ગુરુ વિષ્ટંભી શીતલમ જાંબવમ કફ પિત્તઘ્નમ ગ્રાહી વાત કરમ પરમ. જાંબુનો રસ કસાય એટલે કે તુરો અને થોડોક મીઠો હોય છે. ક્યારેક ક્યારેક તેનો સ્વાદ ખટાશ પડતો પણ જોવા મળે છે. તે ગુરુ એટલે કે પચવામાં ભારે છે. તે કફ પિત્તઘ્ન એટલે કે કફ અને પિત્ત દોષને દૂર કરવા માટે ખૂબ ઉપયોગી છે. માટે જેમને કફ દોષ અને પિત્ત દોષને લગતી સમસ્યા હોય તેમને આ જાંબુ લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. તે વાત કરમ છે એટલે કે શરીરમાં વાત દોષને વધારે છે. માટે જેમને વાત દોષને લગતી તકલીફ છે તેમણે જાંબુનો ઉપયોગ ખૂબ સાવધાનીથી કરવો જોઈએ. જાંબુની તાસીર શીત એટલે કે ઠંડી છે. જાંબુના ગુણો વિશે જોયા પછી હવે આપણે જોઈએ કે જાંબુ ખાવાથી કયા 10 અદ્ભુત ફાયદા થાય છે. સૌથી પહેલો ફાયદો કે તે જઠરાગ્નિને વધારે છે અને પાચન માટે ઉપયોગી છે. મિત્રો, જાંબુ દીપન પાચનનો ગુણ ધરાવે છે. દીપન એટલે કે તે આપણી પાચન શક્તિને વધારે છે. માટે જે લોકોને ભૂખ ઓછી લાગે છે તેમણે જાંબુનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. સાથે જ તે પાચનને સુધારવામાં પણ ખૂબ ઉપયોગી છે.
બીજો ફાયદો, તે યકૃત એટલે કે લીવર માટે ખૂબ ઉપયોગી છે. જેમને અગ્નિમાંદ્ય એટલે કે ભૂખ ઓછી લાગતી હોય, અપચો એટલે કે ખોરાક પચતો ન હોય, તેવી દરેક પરિસ્થિતિમાં જો જાંબુ લેવામાં આવે તો ખૂબ સારો ફાયદો થાય છે. મોડર્ન રિસર્ચ મુજબ જાંબુ એ લીવર સ્ટિમ્યુલેશનનું કામ કરે છે, માટે જાંબુને લીવર ટોનિક તરીકે સૌથી બેસ્ટ ગણવામાં આવ્યું છે. ત્રીજો ફાયદો, જાંબુનો એક ગુણ છે કે તે ગ્રાહી છે. ગ્રાહી એટલે કે રોકવું, માટે જે લોકોને પાતળા ઝાડા રહેતા હોય તેમના માટે જાંબુ લેવો ખૂબ ફાયદાકારક છે. ચોથો ફાયદો, જાંબુ IBS જેવી સમસ્યામાં ખૂબ ફાયદો કરે છે. જે લોકોને જમ્યા પછી તરત સંડાસ જવું પડતું હોય, પેટમાં આંટી કે ચૂક આવીને સંડાસ જવું પડતું હોય, વારે વારે પાતળા ઝાડા થઈ જતા હોય, આ તમામ વ્યક્તિ જો જાંબુનું સેવન કરે તો તેમને ખૂબ સારો ફાયદો થાય છે. ડાયાબિટીસમાં જાંબુનો ફળ તો ઉપયોગી જ છે, સાથે સાથે તેનું બીજ અને બીજના ચૂર્ણનો પણ ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, મોડર્ન રિસર્ચ મુજબ જાંબુમાં જેમ્બોલિન અને જેમ્બોસિન નામના બાયોકેમિકલ ઘટકો અને એન્ઝાઇમ્સ આવેલા છે. આ એન્ઝાઇમ્સ ટાઈપ 2 ડાયાબિટીસને કંટ્રોલ રાખવા માટે ખૂબ ઉપયોગી છે, માટે ડાયાબિટીસની સમસ્યામાં જાંબુનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. છઠ્ઠો ફાયદો, જાંબુનો એક ગુણ મૂત્ર સંગ્રહણીય છે, એટલે કે જે લોકોને વારે વારે પેશાબ કરવા જવું પડતું હોય, પેશાબ વધારે પ્રમાણમાં આવતો હોય, પેશાબમાં શુગર જતું હોય, આ તમામ સમસ્યાઓમાં જાંબુ લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. આયુર્વેદમાં મધુમેહ અને ઉદકમેહ જેવી સ્થિતિમાં જાંબુનો એક ઉત્તમ ઔષધિ તરીકે ઉપયોગ કરવાનું કહ્યું છે. સાતમો ફાયદો, જાંબુ આયુર્વેદ મુજબ સ્તંભક ગુણ ધરાવે છે, માટે જેમને નાકમાંથી લોહી આવતું હોય, પેશાબમાં લોહી આવતું હોય, હરસમસામાં લોહી આવતું હોય, તેવા તમામ વ્યક્તિઓ માટે આ જાંબુ ખૂબ ઉપયોગી છે. જે બહેનોને પીરિયડ્સ વખતે માસિક વધારે આવતું હોય કે સફેદ પાણીની સમસ્યા હોય, તે જો જાંબુનો ઉપયોગ કરે તો આ સમસ્યામાં ખૂબ સારો ફાયદો થાય છે. આઠમો ફાયદો, જાંબુ ચામડીના રોગોમાં ખૂબ ઉપયોગી છે. મિત્રો, ક્યારે પણ કંઈ વાગી ગયું હોય કે ઊંડો ઘા થઈ ગયો હોય ત્યારે જાંબુનું જે ઝાડ હોય તેની છાલનું ચૂર્ણ બનાવી તેને જો ઘા ઉપર નાખવામાં આવે તો તે રૂઝ લાવવામાં મદદ કરે છે. મોડર્ન રિસર્ચ મુજબ તે એસ્ટ્રિજન્ટ અને એન્ટિસેપ્ટિક જેવા ગુણો ધરાવે છે અને તેને કારણે તે ઘાને રૂઝાવવામાં ખૂબ ઉપયોગી છે. સાથે જ તેમાં એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં રહેલા છે અને એટલે જ તે શરીરને ડિટોક્સ કરવામાં અને સાથે જ શરીરની ઇમ્યુનિટી વધારવા માટે ખૂબ ઉપયોગી છે.
નવમો ફાયદો, જે વ્યક્તિને વારે વારે મોઢામાં ચાંદા પડતા હોય, મોઢામાં બળતરા થતી હોય, જીભની ઉપર સફેદ પડ જામી જતું હોય, તે દરેક વ્યક્તિઓ માટે જાંબુનો ઉપયોગ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. આ માટે જાંબુના ઝાડના 8-10 કૂણા પાન લેવા, તેને એક ગ્લાસ પાણીમાં નાખી થોડાક ઉકાળવા, અડધો ગ્લાસ પાણી બાકી રહે ત્યારે ગાળી અને આ પાણીથી કોગળા કરવાથી મોઢામાં વારે વારે ચાંદા પડતા હોય કે બળતરા થતી હોય તો આ સમસ્યામાં ખૂબ સારો ફાયદો થાય છે. દસમો ફાયદો, મિત્રો, જે લોકોને ડાયાબિટીસની સાથે સતત વજન વધતું જતું હોય, લીવરને લગતી કોઈ સમસ્યા હોય કે પાચન તંત્રને લગતી સમસ્યા હોય તો આ બધી જ સમસ્યામાં જાંબુનો ઉપયોગ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. જાંબુના આવા 10 અદ્ભુત ફાયદા જાણ્યા પછી હવે આપણે એ જોઈએ કે આ જાંબુનો આપણે કઈ કઈ રીતે ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, સૌથી પહેલો ઉપયોગ કે જાંબુને જેમ કુદરતી રીતે મળે છે તેમ ફળ રૂપે લેવા જોઈએ. આ માટે તમે 3થી 5 વચ્ચે 6થી 8 નંગ જેટલા જાંબુ ખાઈ શકો છો. બીજી રીત કે જાંબુનો રસ કાઢીને લેવો. તો આ માટે જાંબુનો લગભગ 10થી 20 ml જેટલો રસ કાઢી સવારે અથવા તો સાંજે ભૂખ્યા પેટે લઈ શકાય છે. ત્રીજી રીત જોઈએ તો જાંબુના ઠળિયાને સૂકવી તેનો પાવડર બનાવવો. મિત્રો, આ પાવડરને માત્ર 1થી 3 ગ્રામ જેટલી માત્રામાં જ લેવો જોઈએ, કારણ કે જાંબુના ઠળિયાના પાવડરનો વધારે પડતો ઉપયોગ કરવાથી તે ક્યારેક કબજિયાત કરી શકે છે. માટે તમારી પ્રકૃતિ મુજબ 1થી 3 ગ્રામ જેટલી માત્રામાં જ જાંબુના ઠળિયાનો પાવડરનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત જાંબુના ઝાડની જે છાલ છે તેનો ઉકાળો બનાવીને પણ ઉપયોગ કરી શકાય છે. ખાસ કરીને જે લોકોને પાતળા ઝાડા રહેતા હોય કે IBS જેવી સમસ્યા હોય તેમણે જાંબુના ઝાડની આ છાલનો ઉકાળો બનાવી લગભગ 10થી 20 ml જેટલી માત્રામાં લેવો જોઈએ. જે લોકોને વારે વારે ઉલટી થવાની સમસ્યા હોય, ઉબકા આવતા હોય, તેમણે જાંબુના જે કૂણા પાન હોય તે 8-10 પાન લઈ તેને એક ગ્લાસ પાણીમાં ઉકળાવી માત્ર અડધો ગ્લાસ જેટલું બાકી રહે ત્યારે દિવસમાં 2 વખત લેવા જોઈએ. મિત્રો, આપણે જોઈએ છીએ કે મોટા ભાગના ફળો મીઠા હોય છે, પણ જાંબુનો સ્વાદ કષાય એટલે કે તુરો હોય છે અને આપણે આપણા ભોજનમાં જોઈશું તો આપણે તુરા સ્વાદની વસ્તુઓ ખૂબ ઓછી માત્રામાં લઈએ છીએ. માટે જાંબુ જેટલા પણ સમયમાં મળે છે તેટલા સમયમાં જરૂરથી ખાવા જોઈએ.
જાંબુ લેતી વખતે કઈ કઈ બાબતોને ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ? મિત્રો, આચાર્યોએ જાંબુને વાતકરમ પરમ કીધું છે, એટલે કે તે શરીરમાં વાત દોષને વધારે છે, માટે તેને હંમેશા ઓછી માત્રામાં જ લેવા જોઈએ. શક્ય ત્યાં સુધી 6થી 8 નંગ જાંબુનો જ ઉપયોગ કરવો જોઈએ અને તેને બપોરે 3થી 5 વચ્ચે જ લેવા જોઈએ. જાંબુ પચવામાં ભારે છે, એટલે રાત્રે ક્યારે પણ જાંબુનો ઉપયોગ ન કરવો જોઈએ. સાથે જ જાંબુને દૂધ સાથે ન લેવા જોઈએ કે જાંબુ લીધા પછી 3 કલાક પછી જ દૂધ લેવું જોઈએ. જાંબુ વિષ્ટંભી છે, એટલે કે તે કબજિયાત કરનારા છે, માટે જો તમને કબજિયાતની સમસ્યા હોય તો તમારે જાંબુનો ઉપયોગ ન કરવો જોઈએ. તો મિત્રો, આચાર્ય ચરકે તેમની ચરક સંહિતાના સૂત્રસ્થાનના 25મા અધ્યાયમાં જાંબુ વિશે કહ્યું છે કે જાંબવમ વાત જનનાનામ શ્રેષ્ઠમ, એટલે કે શરીરમાં વાત દોષને વધારનારી જે કોઈ પણ વસ્તુ છે તેમાં જાંબુ સૌથી શ્રેષ્ઠ છે. માટે જો તમારા શરીરમાં વાત દોષને લગતી કોઈ પણ તકલીફ હોય તો તમારે જાંબુનો ઉપયોગ ન કરવો જોઈએ. ખાસ કરીને જે લોકોને સાંધાની તકલીફ હોય, સાંધામાં કટકટ અવાજ આવતો હોય, ખૂબ દુબળું પાતળું શરીર હોય તો જાંબુનો ઉપયોગ ન કરવો જોઈએ. જે લોકોને શરીરમાં ડ્રાયનેસ રહેતી હોય, વાળ ડ્રાય રહેતા હોય અને સ્કિન ડ્રાય રહેતી હોય અને સાથે જ જો મળ કઠણ થઈ જતો હોય તો જાંબુનો ઉપયોગ ન કરવો જોઈએ. આવી સ્થિતિમાં જાંબુને બદલે કેરી લેવાથી તમને ખૂબ સારો ફાયદો થશે. આશા રાખું છું કે આજના વિડીયોમાં જાંબુ વિશે તમને જે માહિતી મળી તે તમને ખૂબ સારું માર્ગદર્શન આપશે. મિત્રો, આ વિડીયોને તમારા નજીકના મિત્ર વર્તુળમાં જરૂરથી શેર કરો, જેથી તેઓ પણ આયુર્વેદનું જ્ઞાન મેળવી શકે અને સાચા આયુર્વેદને જાણી શકે. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.